કર્મયોગમાં ખાસ કરીને આ ત્રણ તત્વોનો વિચાર કરવાનો છે. એ શું છે એ શીખવાથી અને તેનો શું ઉપયોગ કરવાનો છે તે જાણવાથી આપણું કાર્ય વધારે સારી રીતે થઈ શકશે. માનવ સમાજ એ ક્રમબદ્ધ વ્યવસ્થા છે. આપણે સૌ નીતિ શું અને કર્તવ્ય શું તે જાણીએ છીએ. જુદા જુદા દેશોમાં નીતિનું મહત્ત્વ જુદું જુદું અને ઘણું બદલાતું હોય છે. એક દેશમાં જેને નીતિ ગણવામાં આવે તેને બીજા દેશમાં અનીતિ ગણવામાં આવે. દાખલા તરીકે એક દેશમાં પિતરાઈ ભાઈ બહેન એકબીજા સાથે પરણી શકે, બીજા દેશમાં આ રીતે પરણે તે અનીતિ ગણાય. એક દેશમાં માણસ પોતાની સાળી સાથે પરણી શકે, બીજો દેશ એને અનૈતિક માને. કોઈ દેશમાં લોકો એક જ સ્ત્રીને પરણી શકે, બીજા દેશમાં ઘણી સ્ત્રીઓ સાથે પરણી શકાય. આવા બીજા અનેક દાખલાઓ આપી શકાય. આ રીતે નીતિના બીજા સર્વ ક્ષેત્રમાં એનું ધોરણ ભિન્ન અને ફેરફારવાળું જણાશે અને છતાં નીતિનું કોઈ એક સાર્વત્રિક ધોરણ હોવું જોઈએ એમ આપણે સૌ માનીએ છીએ.